આણંદ જિલ્લાની પાંચ નગરપાલિકાની ચૂંટણી માટે ધમધમાટ. પાંચ પાલિકાના નવા વોર્ડ સીમાંકન જાહેર કરાયા. આંકલાવ, બોરિયાવી, ઓડ, કરમસદ અને વિદ્યાનગર નગરપાલિકાની ચૂંટણી માટે તંત્ર હરકતમાં. આંકલાવમાં 6, બોરિયાવીમાં 6, ઓડમાં 6, કરમસદમાં 7 અને વિદ્યાનગરના 6 વોર્ડમાં થશે ચૂંટણી. કુલ પાંચ પાલિકામાં 50% એટલે કે 62 મહિલા બેઠકો જાહેર. ડિસેમ્બરના છેલ્લા અથવા તો જાન્યુઆરીના પ્રથમ અઠવાડિયામાં યોજાઈ શકે છે ચૂંટણી. છેલ્લા એક વર્ષ કરતાં વધુ સમયથી આ પાલિકાઓમાં છે વહીવટદારનું શાસન.
ઈસવીસન 1973થી આપની સેવામાં કાર્યરત તથા સર્જનાત્મક ઘાટ ઘડતરનો સમૃદ્ધ ખજાનો. પ્રથમ દ્રષ્ટિમાં જ પ્રેમ, સ્નેહની અભિવૃદ્ધિ હોય કે અવસરનું અજવાળું, મારા સુખનું સાચું સરનામું એટલે મેસર્સ મનીષ એન્ડ કંપની, પેટલાદ. તો આવો આપણે મુલાકાત કરીએ HUID hallmark ધરાવતા અદ્યતન શોરૂમની. અહીંયા ચાંદીની દરેક પ્રકારની એન્ટિક આઇટમો તથા દાગીના મળી રહેશે. ગોલ્ડ અને ડાયમંડની તો વાત જ કંઈ અલગ છે. અહીંયા આધુનિક ડિઝાઇનો જેમ કે એન્ટિક જ્વેલરી, પોલકી જ્વેલરી, જડતર જ્વેલરી, રિયલ ડાયમંડ જ્વેલરી તથા પ્લેટિનમ જ્વેલરી સર્ટિફિકેટ સાથે મળશે. અને દાગીનાની શુદ્ધતા ચકાસવા કેરેટ મીટરની સુવિધા તો ખરી જ, તથા તમારા જૂના દાગીનાનું 100% વળતર મળશે. અહીંયા વેલ ટ્રેન્ડ તથા કોઓપરેટિવ સ્ટાફ દ્વારા ગ્રાહકને સંતોષકારક સેવાઓ તથા સરળ હપ્તેથી સોનું ખરીદવાની ગોલ્ડ વર્ષા યોજના પણ ઉપલબ્ધ છે અને દરેક પ્રકારની ડિજિટલ પેમેન્ટની સુવિધા પણ છે જ. તમારા સોના ચાંદીનો સાચો ભાવ મેળવવા તથા તમારા સોનેરી અવસરને યાદગાર બનાવવા અવશ્ય મુલાકાત કરશો.